શું તમે પણ લોટ બાંધતી વખતે આવી ભૂલો કરો છો? આવો જાણીએ કઈ કઈ ભૂલો ન કરવી જોઈએ. દરેક ઘરમાં દરરોજ લોટ બાંધવામાં આવે છે, પરંતુ હંમેશા આપણે કોઈને કોઈ ભયંકર ભૂલો કરતા રહીએ છીએ જે અશુભ હોવાનું માનવામાં આવે છે. લોટ બાંધવો કિચનમાં કરવાવાળું એક અગત્યનું કામ છે. આપણે પણ રસોઈમાં, કિચનમાં લોટ બાંધતી વખતે શું શું ભૂલ કરીએ છીએ તે આપણે કોઈ દિવસ વિચારતા નથી. લોટ બાંધતી વખતે જ્યારે જે ભૂલો ન થવી જોઈએ તે આપણાથી થઈ જાય છે. આના પહેલાં પણ આપણે વિચારતા જ નથી કે આપણે કઈ ભૂલ કરી છે. તો આજની આ પોસ્ટમાં આપણે જાણીશું કે લોટ બાંધતી વખતે કઈ કઈ ભૂલ ન કરવી જોઈએ જે આપણાથી સામાન્ય રીતે થઈ જતી હોય છે. શાસ્ત્રોમાં પણ ઘર અને ઘરમાં મોજૂદ રસોઈ ઘરમાં, કિચનમાં જોડાયેલા કામોના વિશે એક મહત્વપૂર્ણ નિયમ બતાવવામાં આવેલો છે, જેનું પાલન ઘરમાં શુભ ફળ લાવવામાં આવશ્યક માનવામાં આવે છે. જો આ નિયમનું પાલન ન કરવામાં આવે તો ઘરમાં નકારાત્મકતા વધે છે અને ઘરની ઉન્નતિમાં બાધા પેદા થાય છે. આવો લોટ બાંધતી વખતે કયા નિયમોનું પાલન કરવું તે આપણે જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ લોટ બાંધવાની માહિતી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આશા રાખું જો તમે પણ આવી ભૂલો કરતા હોય તેમાં સુધારો કરવા વિનંતી, જેથી આપના ઘરમાં પણ સકારાત્મકતા ફેલાઈ જાય. લોટ બાંધતી વખતે માત્ર એટલો જ લોટ બાંધવો જેટલી આપણને જરૂરત હોય. આવશ્યકતા પ્રમાણે લોટ બાંધવો, એનાથી વધારે ન બાંધવો. વધારે લોટ બાંધીને લોટ મૂકી રાખવાથી ઘરમાં નેગેટિવ એનર્જી વધી શકે છે. જો જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે પણ જો આદત આપણને વધારે લોટ બાંધવાની હોય તો તે ખરાબ માનવામાં આવે છે. હંમેશા લોટ બાંધીને આપણે જ્યારે રોટલી, ભાખરી, પરાઠા કંઈ પણ બનાવીએ છીએ તો તેમાંથી જે લોટ વધે છે તેને ઘરમાં આપણે ફ્રીજની અંદર મૂકી દઈએ છીએ. તો આવું બિલકુલ ન કરવું જોઈએ. ફ્રીજમાં મૂકેલો લોટ અશુભ માનવામાં આવે છે. આવું કરવાથી ઘરમાંથી બરકત જતી રહે છે અને કલેશ પણ થાય છે. લોટ બાંધીને ક્યારેય પણ લોટને ક્યારેય એમ જ ન છોડવો જોઈએ. શાસ્ત્રો અનુસાર લોટ બાંધતી વખતે તેની ઉપર આંગળીઓથી નિશાન જરૂર બનાવવું જોઈએ.
આવું એટલા માટે કરવું જોઈએ કારણ કે જ્યારે પણ લક્ષ્મીજી અર્થાત તમારા ઘરમાં છોકરી હોય, વહુ હોય અથવા તો માતા હોય, તેના આંગળીઓના નિશાન લોટ પર જ્યારે પડે છે ત્યારે ઘરમાં ક્યારેય પણ ધનની કમી નથી રહેતી. લોટ બાંધતી વખતે તેને ક્યારેય પણ ખુલ્લો ન છોડવો જોઈએ. આનું કારણ આપણા આરોગ્ય સાથે પણ જોડાયેલું છે. ઢાંકેલો લોટ ખરાબ નથી થઈ શકતો અને તેમાં કોઈ માખી મચ્છર પણ નથી પડતું. અને બીજું કારણ એ છે કે ઢાંકેલો લોટ પરિવારના સદસ્યોને માન સન્માનની રક્ષા કરે છે. શક્ય હોય તો લોટ બાંધતી વખતે હંમેશા તાંબાના વાસણમાં પાણી લેવું જોઈએ. આવું કરવાથી લોટની રોટલીમાં ભગવાનને ભોગ લગાવવાનો હોય છે, એવામાં લોટને પૂર્ણ રૂપથી શુદ્ધ હોવો જરૂરી છે. તાંબાના એક પવિત્ર ધાતુ માનવામાં આવે છે અને એટલા જ માટે લોટ બાંધતી વખતે હંમેશા પાણી તાંબાના વાસણમાં લેવું જરૂરી છે. આ સિવાય સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ તાંબુ પોતાના માટે લાભદાયક માનવામાં આવે છે. જ્યારે પણ આપણે લોટ બાંધવા માટે પાણી લઈએ છીએ તેના બાદ થોડું ઘણું પાણી બચી જાય છે અને હંમેશા દરેકને એવી ટેવ હશે કે વધેલું પાણી બેઝિનમાં પાછું રેડી દઈએ છીએ, તો આવું ન કરવું જોઈએ. આ પાણીને કોઈ છોડવામાં કે કોઈ પ્લાન્ટમાં રેડી દેવું જોઈએ, જેને શુભ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર સિવાય પણ સામાન્ય રૂપથી આ આદત અપનાવવી ખૂબ જ જરૂરી છે. લોટ બાંધવા માટે લીધેલું પાણી ચોખ્ખું હોય છે અને એવામાં એ પાણીને ફેંકીને બરબાદ ન કરવું જોઈએ. તેને હંમેશા કોઈ પ્લાન્ટમાં જ રેડવું જોઈએ. તો આવા છે લોટ બાંધવાના કેટલાક નિયમો. જો આ માહિતી આપને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી અવનવી અને નવી નવી જાણકારી માહિતી સાથે.